વિડીયોની અંદર તમે જે મિની ટ્રેક્ટર અને ઓજાર જોઈ રહ્યા છો, ટોટલ ઓજાર સાથે આ મિની ટ્રેક્ટર વેચવાનું છે, જેમાં મિની ટ્રેક્ટર છે, ટ્રેલર છે, રોટાવેટર, ઓરણી છે અને અન્ય ઓજાર પણ આપવાના છે. ટોટલ ઓજાર સાથે આખો સેટ આપવાનો છે. વિડીયોની અંદર હું તમને કયા કયા ઓજાર આપવાના છે અને ટ્રેક્ટર કયું ટ્રેક્ટર છે ટોટલ માહિતી આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. નટુભાઈને આ મિની ટ્રેક્ટર ટોટલ ઓજાર સાથે આપવાનું છે, જેમાં લારી, કટર, દાંતી, ઓટોમેટિક દાતાળ અને પાળા ભાંગવાનો પાવડો અને પાળો બાંધવાનો ટોટલ વસ્તુ મળી જશે. નટુભાઈને ટોટલ વસ્તુ ફૂલ જવાબદારી સાથે આપવાની છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું. ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, મહેન્દ્રા જીવો ટ્રેક્ટર છે, બસો પિસ્તાલીસ ડીઆઈ. મોડલની વાત કરું તો બે હજાર અઢારના મોડલનું ટ્રેક્ટર, બારમો મહિનો અને અઢાર તારીખ, ઓલમોસ્ટ બે હજાર ઓગણીસના મોડલનું ટ્રેક્ટર ગણાય. આખું કંપની શોરૂમ કન્ડિશનમાં, સાવ ઓછું ચાલેલું, ફૂલ સાચવેલું, ક્લીન, ચોખ્ખું, સોએ સો ટકા કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે, જેમાં ફોર વ્હીલ ટ્રેલર છે, શિવ શક્તિ કંપનીનું ફોર વ્હીલ ટ્રેલર વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, તે પણ એકદમ સારું છે, સાવ ઓછું વાપરેલું, તે પણ ટ્રેક્ટરની સાથે જ લીધેલું છે. તો તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, તે પણ આખું કંપની કન્ડિશનમાં છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં. અને સાથે તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો ઓટોમેટિક ઓરણી છે, તે પણ આપવાની છે. એક રોટાવેટર છે, રોટાવેટર પણ ફૂલ જવાબદારીવાળું, તે પણ આપવાનું છે. અને પલટી ખીપા, પલટી ફાંગા છે, તે પણ આપવાનો છે. અને પાળી ભાંગવાનો પાવડો અને પાળી કરવાનો પાવડો બંને આપવાના છે. અને એક દાંતી છે, તે પણ આપવાની છે. આ ટોટલ વસ્તુ આપવાની છે. આ વસ્તુ ત્રણ વર્ષથી લઈ અને પાંચ વર્ષ સુધી વાપરેલી છે અંદાજિત. અલગ અલગ વસ્તુ અલગ અલગ રીતના વાપરેલી છે અને અમુક વસ્તુ સાવ નવી પણ જોવા મળશે. વધારે માહિતી માટે નટુભાઈનો એક વખત તમે કોન્ટેક કરી લેજો. કિંમત આખા સેટની, ટ્રેક્ટર અને ટોટલ ઓજારની સાડા પાંચ લાખ અંદાજિત રાખી છે. તમારે ટ્રેક્ટર ઓજાર લેવા હશે તો થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે ટ્રેક્ટર અને ઓજાર લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું. તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી અને ખાખબાઈ ગામે જોવા મળશે. ટોટલ વસ્તુ લેવી હોય તો નટુભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. નટુભાઈના નવ્વાણું સાત પંચ્યાસી વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.